અને તમારે પગલું કે જે કોઈ બધું હોય હવે ભગવાન ઉપર મેલવાનું આવે. શેના ઉપર આવે? હવે આ માળા બધી આ માળામાં આવવું પડે, માળા બાંધવી પડે. આ બધી માળા કહેવાય માણસોની બધી. શું થઈ ગયા એક બધા તમને આ છૂટા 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 તો હતા અને હવે શેમાં આયા?
માળા.
માળામાં આયા કે ના આયા બધા?
વાહ.
માળા કહેવાય, રુદ્રમાળ.
અરે વાહ, જય હો.
તે રુદ્રમાળ કેના ઉપર? એટલે ભગવાન બોધવી છે એટલે એના ઉપર, એટલે શેષ ઉપર આ પાયો નોખવો છે. કેના ઉપર નોખવો છે? તું માયાનું વિભાજન કર, શેષ વધે તે ઈશ્વર છે.
ઈશ્વર છે. વાહ બાપુ.
આ શેષ ઉપર પાયો આપણે બોધવાનો છે. એટલે પાયાની અંદરમાં મૂળ પાયો, માળ બોધવી મોટી એટલે મૂળ પાયો, જેને મૂળ હોય એને મેન હોય એને પાયો કહેવાય, આપણે ઘરનો પાયો.
વાહ.
એટલે પછી ઉપર જેટલા માળ, જો પાયો મજબૂત હોય તો જેટલા માળ બોધવો હોય તો ટકાઈ શકાય. તમારે ભજન કરવું હોય તો મૂળની અંદરમાં પાયામાં પ્રતિજ્ઞા લેવી પડે.
વાહ.
પાયો, આ પાયો મજબૂત હોવો જોઈએ. ચોરી, જારી, મોસ, દારૂ ને જુગાર, આટલી તો આ પાયો મજબૂત હોય ને તો તમે સંત થાહો, મંડલેશ્વર થાહો, ગુરુ થો, આચાર્ય કે જેટલે ને જેટલે વિશ્વની અંદરમાં જાઓ એટલે જવરાય આ પાયો. આ પાયા એટલી માળ બાંધવી એટલી જેટલે તમારા આખા વિશ્વની અંદરમાં આ પાયામાં, આ મૂળમાં પાંચ વસ્તુઓમાં તમે કંઈક એકાદું કરતા હશો અને પ્રતિજ્ઞા નહીં હોય, આ તો ગોમના જ આ સરપંચના જ ઘરે તમને આવકાર ના મળે. સદગુરુ મહારાજ
જય હો.
કેમ કે આ એનો પાયો મજબૂત નહીં. આ પાંચ વસ્તુઓ તમારી મજબૂત છે ને એટલે આપણા નિરોધ બાપુએ નક્કી કરી આ પાંચ વસ્તુ મૂળ પાયો છે. રાવણના પાસે સોનાની લંકા હતી, રામના ઘરમાં ચોરી કરી એટલે જો બોલો. ઇન્દ્ર દેવોનો રાજા કહેવાય, દેવોનો રાજા. ગૌતમ ઋષિના ઘરની અંદરમાં સળ કર્યું કર્યું કે? તો નરક ગોમી બન્યો. ઇન્દ્ર જેને કહેવાય, જેને હાથી ઉપર જેની સવારી જેને કહેવાય ને, હા, બધા દેવોનો રાજા કહેવાય, જેને સ્વર્ગનો રાજા કહેવાય. બોલો, આ લોકો તો દેવન માને છે. બોલો, આના દેવમ તો લફરો છે.
વાહ.
આ દેવ, આ દેવમ કેટલા લફરા છે, કેવું કર્યું એની ઇન્દ્ર દેવ નહીં, બધા દેવોનો પાછો રાજા. અપ્સરાઓ એના અહીંયા બધી નાચ નાચે, મેનકા, રંભા, સુરભી, તમામે તમામ ગાડી સભા ભરીને બેઠો હોય ઇન્દ્ર. એ ભાઈ આ તો પૂજંબા, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ. મજા માતાજી? થોડીઓ બીજું બધો મજા?
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ, જય ગુરુ.
ધર્મ રાજા, ધર્મ જેને કહેવાય, દુનિયાની અંદરમાં ધર્મ જેને કહેવાય, એ ધર્મના રાજા, ધર્મ રાજા જુગાર રમા. બોલો, જુગાર રમા અને યજ્ઞમાંથી પ્રગટ થયેલી છે. આ દુનિયામાંથી તો પ્રગટ થાય, પણ યજ્ઞમાંથી પ્રગટ થયેલી દ્રૌપદીને દાવમાં મેળવી પડી અને વનમાં રખડવું પડ્યું 14 વર્ષ. પાયો મજબૂત છે એટલે પહોંચ્યા, એવી ગાદી ઉપર બેઠા છે, પણ પાયામાં ખોમી છે, પાયો પોલો ભર્યો છે. એટલે પાયો મજબૂત એના માટે છે. અમારે આ માળને બોધવી છે, આ સંસારને સુખ શાંતિ આપણે ચલવવો છે, આપણે ઘરને બરોબર બોધવું છે અને જમાવવું છે, તો આ પાયો તો હરેકને જોઈશે જ મજબૂત, હરેકને તમારે ભાઈ આ સંસારની બાબતમાં મજબૂત જોઈશે. એમાંય નહીં હોય એક આધું એમ હશે તો આખું ઘર ટકશે નહીં. પછી ખાલી દિવાલો જ ઊભી છે એમ, એને ઘરને ટચું ના કહેવાય, એમ ઘર ટકે નહીં, પાયો મજબૂત ના હોય. જેને ધર્મનો રાજા કહેવાય, જે ધર્મ છે ને ધર્મનો રાજા કહેવાય. બોલો, કેવા કેવા ભીમ જેવા તમે જોવો તો હાથીના હાથે પૂંછડે ઝાલી ઝાલી ઉછળી ગયો, એવા મજબૂત, પણ બધા ન્યાસું ગાલી ગાલીને બેઠા. બોલો, પાયો મજબૂત નહીં, શું કરો?
વાહ.
આ જમતમ બાબત નહીં. અને આપણા ગુરુ મહારાજ આ પાયો જ મજબૂત કરાવે ને આના ઉપર વધારે ઘણા એમ કહેવાય તો એને જ પ્રતિજ્ઞા પાળવાની, પાળી જો આખી જિંદગી જો આ તમે તારી દશા બદલાઈ જાય છે. જો જો પ્રતિજ્ઞાનું ખાલી, હા, એનું પાલન કરી જો એ વચનનું.
વાહ.
પ્રતિજ્ઞાનો સવાલ નહીં, જે વચન આપે છે ને વચનની તમે કિંમત કરવાનું. વચન જો શું તમને દશા કરે. સાચી વાત.
વાહ.
મોસ ગાધું, જેને રઘુકુળ વંશી કહેવરાય, જેને ચંદ્રવંશી કહેવરાય, જેને સૂર્યવંશી કહેવરાય, જેને ચૌહાણો, સોલંકી, પરમાર, વાઘેલા.